ઓ ભાઈ, કેવી રીતે બે યારો બાંધે છે. ઓ ફૂટ પર એવો ગયો થાય અને એટલી બધી નીંદર આવે બરોબર, તો ગાડી એક રોડ ઉપર સાઈડમાં રાખીને યાર હુઈ જવાય ને કેટલાની જિંદગીની. આમ તો તો ક્યાં જો અહીં હવે એ ગઈ આગળ થોડીક વારમાં જો ગળી ગઈ ને આ પાછી યાર ફૂટ પારી ગાય ગઈ. હવે હરખી આવી ને એટલે ગળી જ જાય. એ ગઈ, એ ગઈ, જો ગઈ, જો ઓ કાયદેસર કારો મેં ફોટો પાડી દીધો. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. તો કે સવાર થઈ ગયું છે આપણે એ પણ ભાવનગર, હજી ભાવનગર ભગ્યા છે. કેમ કે રાતના બે વાગ્યાના પહોંચી ગયા ભાઈ. એમાં ડીઝલ નતું, હાવ એટલે હાવ લો થઈ ગયું બધી ગાડીમાં. કેમ કે બસો લીટર નાખીને ગયા હતા આપણે, અહીંયા ભાવનગર ભાવનગર સુધી પહોંચી ગયું. એટલે ડીઝલ નાખવાની વાટે ને વાટે ભાઈએ ફોન સ્વિચ ઓફ કરી દીધો. ડીઝલ વાળા જે ડીઝલ નાખીને નાખવાનો હતો ને ફોન સ્વિચ ઓફ કરી દીધો. હેરાન થઈ ગયા રાતના. અત્યારે આપણે સાડા સાતે ઉપાડી છે. તો ભાઈ અહીંયા એક્સિડન્ટ થયેલું છે, જોવો તમે. તો ફોર વ્હીલને હા ભૂકો બોલાવી દીધો, ડિવાઈડરમાં ગળી ગયેલી છે. ચાલો મિત્રો, આપણી સફરમાં જો આવું છે. આજ પાંચમો જમણ પૂરો થાય છે આપણો. દસ જમણ થઈ ગયા છે. જઈએ છીએ હવે ઘર તરફ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી આપણે આજ આખો દિવસ જાય એટલે પહોંચશું ને ત્યાં.
એમ પેલા લેવાય.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી જશે વણેલા ગાંઠિયા ખાવા. તો કે અમારા સરપંચ કાક કહે છે, શું કહો તમે?
કાંઈ કહેતો નથી મિત્રો, હાલો ગાંઠિયા ખાવા.
પણ કાંઈક કહેતા હતા તમે આગળ
એ તો
કંઈક બોલતા હતા ખરા આગળ પહેલા.
હું ભાઈ એવું મન ન આવડે, મન ન આવડે એવું.
ચાલો વણેલા ખાવા, સવારનો નાસ્તો છે આપણે.
મળશે. હા, મોરા હા મોરા મિત્રો, આજો ગાંઠિયા ખાવા. મોરા હે હા.
આપણે ખાતો ખબર પડે ને?
નહીં એટલે મોરા છે.
ખાતો વણેલા ઓલો મિરચું હા મોરા.
મોરા છે પણ ત્યાં તરત ખબર પડી જાય.
હા, તે પૂછે ખબર પડી જાય છે. આ મરચી છે, આ છે ને તીખો હોય ને, તીખો હોય ને તો ચાલુ થઈ જાય, ખબર પડી જાય.
આ તો હું બધે વાટે રોય તો
મરચી ને અરે રે ગમે શેક નથી કરતો કઈ તો.
તમે ખાલી
મિત્રો, જોવો કેવી રીતે ગાડીનું એક્સિડન્ટ થયેલું છે. આ રાતે છે ને નીંદરમાં થયેલું છે ભાઈ, જો નિમક ભરેલી હો. જાવું થાય ભાઈ રીતે નીંદરમાં નીંદરમાં શું કરી નાખે કઈ નક્કી જ નથી, એમ ગળી ગઈ છે. હા, બાકી આપણે છે ને મવા પોગો આવી ગયા છે અત્યારે. અત્યારે આપણે મવા પોગી ગયા છે. મવાનો નજારો જો ખાલી અહીંથી કેવો દેખાય છે, મસ્ત મજાનો બ્રિજ ઉપરથી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે લુણસાપુર. તો કે આપણે આપણા ગામમાંથી ચાલવાનું છે મિતિયારાથી છે નર્મદાનું, તો કે બાબરકોટ કંપની આવેલી છે જાફરાબાદની બાજુમાં. હવે એક વસ્તુ બતાવો, જો અત્યારે છે ને આ હુકું છે બધી જોવો. એટલે વરસાદ કેમ પડ્યો છે ને તમને બતાવું, જો કેવી રીતે વરસાદ પડ્યો છે. અહીંથી વરસાદ છે, અહીંથી હુકું હાવ. જ્યારે અહીંથી બહુ જ વરસાદ પડેલો છે. જો પછી ઉપર પાછો વધારે પડ્યો છે, આ બધું ઓછો છે થોડોક, ઉપર હાવ વધારે પડેલો છે. બાબા ભાઈ અત્યારે છે ને નજારો થઈ ગયો કાયદેસર એક નંબર, હાવ લીલું સમ જેવું બધું થઈ ગયું છે, મસ્ત મજાનું. મિત્યારા ગામ આપણું. તો કે અહીંથી આપણે જવાનું છે સીધે સીધું, અહીંથી થાય છે પાંચ છ કિલોમીટર. તો ભાઈ કેવી રીતે બે એરું બાંધે છે, હો મોટા પણ એટલા છે હો ભાઈ, જો ખાલી તમે કેવી રીતે ભાઈ બાંધે છે, જોવો તો ખરા તમે ખાલી. તો મોટા પણ એટલા છે.
હા, આટીઓ મારી દીધી છે. હા, પૂરેપૂરી આટીઓ મારી દીધી. આમ જો અંદર બાવાની અંદર બાંધવા ગળી ગયા. હા, તો તોય બાંધે છે, તો તો અંદર પણ બાંધે છે. ફાઇનલી મિત્રો આપણે અંદર આવી ગયા છે ને ભાઈ, છે ને સેફટી હા પૂરેપૂરી છે. જો તમે આ jacket, helmet, seat belt, boot બધું હા પૂરેપૂરું પહેરાવી દીધું છે. એમાં એવું છે કે ઓડિટ છે ને એટલા માટે ને આપણે છે ને અંદર ખાલી કરવાનું છે. ભાઈ છે ને સોરી લઈ છે, કેમ કે આ બધું તબડક છે હાવ. ચાલો જાય છે, જો ખાલી કરવા જાય છે અંદર કાંઈક હોય હરખી જગ્યા ખાલી કરવાનું કોઈ નહીં હોય તો આ લેવો આપણે, નકર તો નહીં લઈ. બાકી અંદર તો આવી જશે આપણે. ભાઈ અંદર આવ્યા છે, પણ જો કેવી રીતે બધું હાલે છે આમાં. એની અંદર આપણે ખાલી કરવાનું છે. આ બધું છે ને માલ છે ને માટી, એનાથી બધા સિમેન્ટ બને છે. એ પ્લાન્ટમાં આપણે અંદર આવ્યા છે. આપણે કોપર છે ને આ ખાલી કરવાનું છે, આગળ અંદર ખાલી કરવાનું છે. તો આની ઉપર છે ને આ માલ છે આમ બધું આવે છે. આમ કેવી રીતે માલ આવે છે બતાવો. ઓલું છે ને ભાઈ માલ કાપીને અંદર જવા દે છે. જો બાબા આગળ ઉપર છે પાસે.